રાજ્યમાં 4 જેટલી સિસ્ટમ સક્રિય બની છે, જેના લીધે ખરાબ વાતાવરણના કારણે દરિયો તોફાની બનતા સાગર ખેડવા ગયેલા અમરેલી જિલ્લાની 700 જેટલી બોટ હેમખેમ જાફરાબાદના કિનારે પરત ફરી છે. જ્યારે ગઈકાલે બુધવારે શિયાળ બેટની 4 બોટના એન્જિન બંધ પડી જતા આ બોટને દોરડા વડે બાંધીને દરિયા કિનારે લવાઈ હતી. આ દરમિયાન દરિયામાં લાપતા બનેલા 11 જેટલા માછીમારોને શોધવા માટે કોસ્ટગાર્ડ તંત્ર દ્વારા હેલિકોપ્ટર અને જહાજ દ્વારા કવાયત હાથ ધરાઈ છે.
દરિયામાં જે જાફરાબાદ બંદરમાં 700 બોટ છે, 700 પૈકી તમામ બોટો આવી ગયેલી. ફક્ત 4 બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે. એ બોટ દરિયામાં છે. બાકીની 4 બોટ, 2 શિયાળ બેટની અને 2 ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા. કોસ્ટગાર્ડે એ લોકોની સાથે એક સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની 6 બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી 23-24 નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે. આ તમામ સલામત છે. અને બાકીની 2 બોટો પણ જે બંધ હતી એની અંદર 9, એકમાં 9 ને એકમાં 10 ખલાસી હતા, આ પણ સલામત છે.